નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તાનું નામ છે દલો તરવાડી. આ દલા તરવાડીની પ્રસિદ્ધ વાર્તા છે. એક ગામમાં વસરામ ભુવો નામનો એક ખેડૂત રહેતો હતો. એને શાકભાજીની વાડી હતી. એક ગામમાં દલા તરવાડી નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એમની પત્નીનું નામ ભટાણીને અને આ ભટાણીને રીંગણાનું શાક બહુ ભાવતું હતું. શિયાળાના દિવસો હતા. ભટાણીને રીંગણાનું શાક ખાવાનું મન થયું એટલે દલા તરવાડીને કહ્યું, તરવાડી ઓય તરવાડી. દલો તરવાડી કહે, શું કહો છો ભટાણી? રીંગણાનું શાક ખાવાનું મન થયું, રીંગણા લાવો રે રીંગણા. દલા તરવાડી વશરામ ભુવાની વાડી આવ્યા. એમણે જોયું કે વાડીમાં કોઈ ન હતું. એમણે વિચાર્યું, શાકભાજીની ચોરી કરાય નહીં, એટલે તે રીંગણાના છોડ પાસે ગયા. એમણે વાડીની સહમતિ લેવાનું વિચાર્યું. એમણે વાડીને પૂછી લીધું, વાડી રે વાડી. પછી એમણે જાતે જ વાડી તરીકે જવાબ આપ્યો, હા બોલો દલા તરવાડી. પાછા એમણે વાડીને પૂછ્યું, રીંગણા લઉં બે ચાર? એમણે જાતે જ વાડી તરીકે જવાબ આપ્યો, લ્યો ને 10-12. આમ એમણે થોડા રીંગણા લઈ લીધા અને જાતે જ સંતોષ માન્યો કે એમણે રીંગણાની ચોરી નથી કરી, પણ વાડીની સહમતિ લીધી છે. આ રીતે દલો તરવાડી દરરોજ વાડીમાંથી રીંગણા લઈ જવા લાગ્યા. વાડીના માલિક વશરામ ભુવાએ જોયું કે દરરોજ એમની વાડીમાંથી રીંગણા ચોરાઈ જાય છે. આથી એમણે પહેરો ભરવાનું નક્કી કર્યું. એક વૃક્ષની પાછળ સંતાઈ ગયો અને જોવા લાગ્યો કે કોણ રીંગણા ચોરી જાય છે. એવામાં દલો તરવાડી આવ્યા. એમણે રીંગણા લઈ જવા માટે વાડીની સહમતિ માગી. એમણે વાડીને પૂછ્યું, વાડી રે વાડી. પછી એમણે જાતે જ વાડી તરીકે જવાબ આપ્યો, હા બોલો દલા તરવાડી. પાછા એમણે વાડીને પૂછ્યું કે રીંગણા લઉં બે ચાર? એમણે જાતે જ વાડી તરીકે જવાબ આપ્યો, લ્યો ને 10-12. એમ કહી રીંગણા વીણવા લાગ્યા. વશરામ ભુવાએ દલા તરવાડીને પકડ્યા. દલા તરવાડીને કહે કે તેઓ ચોરી નથી કરતા, પણ વાડીને પૂછીને રીંગણા લઈ જાય છે. વશરામ ભુવા આવા ચોર ઉપર બહુ ગુસ્સે થઈ ગયા. એમણે દલા તરવાડીને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. તેઓ દલા તરવાડીને એક કૂવા પાસે લઈ ગયા. રાઢવેથી બાંધીને વશરામ ભુવાએ કૂવાને પૂછ્યું, કૂવા એ કૂવા. પછી એમણે જાતે જ કૂવા તરીકે જવાબ આપ્યો, હા બોલો વશરામ ભુવા. વશરામ ભુવાએ કૂવાને પૂછ્યું, ડૂબકા ખવડાવું બે ચાર? પછી એમણે જાતે જ કૂવા તરીકે પણ જવાબ આપ્યો કે ડૂબકા ખવડાવો ને 10-12.
વશરામ ભુવાએ દલા તરવાડીને કૂવાના ટાઢા પાણીમાં 10-12 વખત ડૂબકી ખવડાવી. દલા તરવાડી રોવા લાગ્યા અને વશરામ ભુવાને કહેવા લાગ્યા કે ફરી ક્યારેય રીંગણાની ચોરી નહીં કરો. આમ વશરામ ભુવાએ દલા તરવાડીની યુક્તિથી દલા તરવાડીને પાઠ ભણાવ્યો. એના પછી દલા તરવાડી અને ભટોણી રીંગણાનો સ્વાદ ભૂલી ગયા. જેવા સાથે તેવા. આ વાર્તાને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ.